કાર્યતાઓ વિરોધ દર્શાવ્યો માતા અપમાન સહન નહીં કરે ગુજરાતના બેનરો સાથે વિરોધ મેઘરજ એપીએમસી થી મામલદાર કચેરી સુધી રેલી યોજાઈ મામલતદાર ને આવેદન પાઠવી નોંધાવ્યો વિરોધ સમગ્ર દેશના પનોતર પુત્ર અને આદરણીય વડાપ્રધાન આદરણીય મોદી સાહેબના માતૃશ્રી અમારા માતૃશ્રી સમાન છે એવા માતૃશ્રીનું અપમાન જ્યારે વિપક્ષ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે આજે એ અપમાનને અમે સૌ મહિલાઓ અને મેઘરાજ તાલુકાનું મંડલ સંગઠન એને વખોડી કાઢે છે ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે આવા શબ્દોનો પ્રયોગ કરવાનો ક્યાં જરૂર પડી હતી એ બીજવા વિપક્ષને અમે પ્રશ્ન કરીએ છીએ કે આવા શબ્દો વાપરવાની ક્યાં જરૂર પડી હતી અને ભારતીય જનતા પાર્ટીના સમગ્ર મંડળ અને મહિલા મોરચો અહીંયા એ વાતને ખૂબ દુઃખ સાથે વખોડી કાઢે છે વંદે માત્ર ભારતમાં તકી છે દુઃખદાયક ઘટના રહે જે વિપક્ષના પાર્ટીના જે વિપક્ષ નેતાએ જે માતા વિશે અપમાન કર્યું છે એ અમને સૌ બહેનોને ખૂબ દુઃખ છે જેના કારણે અમે સૌ મહિલા મોરચો અને સંગઠનના તમામ હોદ્દેદારો કાર્યકરો સૌએ અમે મામલતદારશ્રીને આમંત્ર નિવેદન આપ્યું છે અને સમગ્ર ભારતની અંદર અમે મહિલાઓ ખૂબ દુઃખદાયક આ વ્યક્ત કરે છે નમસ્કાર આજરોજ અહીંયા અમે સૌ ભારતીય જનતા પાર્ટીની બહેનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત થઈને મામલતદાર કચેરીમાં યાર્ડથી એક મામલતદાર કચેરી સુધી આવેદનપત્ર આપવા આવ્યા તમે સૌ જાણો છો તે રીતે બિહારમાં આરજેડીની સભામાં જે આપણે લોકલાડીલા પ્રિય વડાપ્રધાનશ્રી માતાશ્રીનું અપમાન થયું તે અપમાન એ આખી ભારતીય જનતા પાર્ટી જ નહીં પણ ભારતીય નારીઓનું આખા ભારતીય સમાજનું અપમાન છે માટે આવું અપમાન ક્યારે પણ કોઈ પણ મહિલા હોય કે ભારતીય સહન કરી જ ના શકે એના માટે અમે ખૂબ વિરોધ પ્રદર્શન કરી અને અહીંયા મામલતદારમાં આવેદનપત્ર આપવા આવ્યા છે